ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા માટે સ્વર્ગસ્થ શ્યામા પ્રસાદ મુખર્જીનું જીવન પ્રેરણાના સ્ત્રોત સમાન છે. જનસંઘના સ્થાપક એવા શ્યામા પ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ ભાજપ દ્વારા સમગ્ર દેશમાં બલિદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેવું પ્રદેશ ભાજપ મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ ભાજપના કાર્યકર્તાઓને સ્વર્ગસ્થ મુખર્જીના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદે ભાવાંજલિ અર્પણ કરતા જણાવ્યું હતું કે મુખર્જીએ દેશની અખંડિતતા માટે બલિદાન આપ્યું હતું. ભારતમાં કાશ્મીરને જ્યારે વિશેષ અધિકાર અપાયો હતો ત્યારે તેમણે એક દેશ ઓર દો વિધાન નહીં ચલેગાનું સૂત્ર આપ્યું હતું. આજના દિવસે રહસ્યમય સંજોગોમાં તેમનું નિધન થયું હતું, ત્યારથી ભાજપ દ્વારા તેને બલિદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્વર્ગસ્થ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે ભાજપ યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. આ વેળાએ પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ અમારા સૌના પ્રેરણા સ્ત્રોત જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીની આજે પુણ્યતિથિ છે. હું એમને કોટી કોટી વંદન કરું છું, નમન કરું છું. આજે અમે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર આ દિવસને બલિદાન દિવસ તરીકે પણ અમે સૌ મનાવીએ છીએ. આજે કચ્છની અંદર અમે સૌ લોકો સાથે મળી કરીને શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ આપી. અમારા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશનનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમારા સૌ માટે એમનું જીવન એક પ્રેરણા સ્ત્રોત છે. સૌ કાર્યકર્તાઓને એક કાર્યકર્તા તરીકે એમના જીવનમાંથી અનેક પ્રેરણા લઈ કરીને કાર્ય કરવાની પ્રેરણા આપે છે. આજના દિવસે હું એમને ખૂબ જ કોટી કોટી મારા વંદન કરું છું.
આજે ભારતીય જનતા પાર્ટી પૂર્વે જનસંઘના સ્થાપકોમાંના અમારા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે આજે સૌએ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, અમારા પ્રદેશ ભાજપના મહામંત્રી અને લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, જિલ્લાના બંને મહામંત્રીશ્રીઓ દિલીપભાઈ, નરેન્દ્રભાઈ, રાહુલભાઈ ઉપપ્રમુખ, સૌ કાર્યકર્તાઓ આજે એમને બલિદાન દિવસ નિમિત્તે એમને પુષ્પાંજલિ અર્પી છે. આપણે ધ્યાનમાં છે કે આ દેશ માટે પોતાનું બલિદાન ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ કાશ્મીરમાં જે તે વખતે આઝાદી પછી જે પ્રકારે એને વિશેષ સત્તાઓ આપવામાં આવી હતી કાશ્મીરને, આખા દેશમાં એક જ પ્રકારનો કાયદો લાગુ પડે પણ કાશ્મીરમાં અલગ પ્રકારનો કાયદો લાગુ પડે અને ત્યાં જવું માટે પરમિટ લેવી પડે. એક દેશ દો વિધાન નહીં ચલેગા નહીં ચલેગા એ નારા સાથે એ શ્યામાપ્રસાદ મુખર્જી અને એમની સાથેના એ રાષ્ટ્રભક્ત લોકોએ, જનસંઘના લોકોએ એ એ સત્યાગ્રહ કર્યો અને એમાં એની ધરપકડ કરવામાં આવી અને રહસ્યમય સંજોગોમાં આજના જ દિવસે એમની ત્યાં એમનું દેહાંત થયું. એ કાશ્મીરની અખંડતા માટે, દેશની અખંડતા માટે એમણે પોતે પોતાનું બલિદાન આપ્યું. બલિદાન નિમિત્તે આજે સૌ કાર્યકર્તાઓ એમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે.